હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો? તો આપણે પણ મજામાં છીએ ને જો આપણે બહાર રોટલી બનાવવા આવ્યા છીએ, બહાર દેશી ચૂલાની રોટલી પણ બનાવીએ છીએ. જો દોસ્તો, કેમ પણ આપણે રોટલી છે ચૂલો પતરાનો, આપણે ગમે ત્યાં ફેરવવો હોય ત્યાં ફરી શકે. આમાં નેન્સી બેનને દેકારો કરે, આમાં શિવમભાઈને જો જો નખરા કરે. જો આમાં નેન્સીને બપ્પા જો દાતણ કરે છે. Good morning. હાલો, આમાં સંજના બેનને નાવા ધોવાનું કીધું ત્યાં તો લખવા બેસી ગયા છે. આપણે દેશી જો રોટલી બનાવી રહ્યા છે બહાર, કેમ કે આજ તો બહુ ગરમી પણ છે ને આપણે દેશી વાતાવરણ છે એટલે બહારની તો બહુ મજા આવે. આપણે બહાર રસોઈ બનાવી એ પવન એટલો બધો નથી એટલે આપણે રોટલી બનાવી શકીએ છીએ. પવન હોય તો પાછો તાપ ન લાગે. હા, ફુગો જમા નેન્સી બેન ફુગા કર્યા હે ના ઓલ જો. હા, એ ન કરાય હો. ગુડ મોર્નિંગ કેતો નેન્સી, આવડે બોલતા? જય માતાજી આવડે? હા, ફૂટી ગઈ તાવડી. જો તાવડી ફૂટી ગઈ એમ કે કા નેન્સી, તાવડી ફૂટી ગઈ ને? પછી આપણે રોટલો એક બનાવવાનો છે. તો દોસ્તો, આજે સવાર સવારનો નજારો અમે તમને બતાવીએ. હાલો, તો કેવો નજારો છે આપણા જો ઘરમાં હશે, બહારનો સવાર સવારનો નજારો છે. જો દોસ્તો, અમારા શિવમભાઈ તો લગતા લગતા ફુગા કરે. જો વેકેશન પડ્યું છે કા. જો દોસ્તો, તો આપણે તમને બહાર પણ બતાવી દઈએ. હશે બહારનો નજારો, કેવું વાતાવરણ છે. આપણે પણ ખેતર તો ખેડાવી જ નાખ્યું છે. જો દોસ્તો, એટલે તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. આપણે એક રોટલો બનાવી નાખીએ પછી ચા બનાવવાની છે, તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો દોસ્તો. તો હાલો દોસ્તો, જો આપણે રોટલો એક બનાવી નાખ્યો છે. જો તાવડીમાં થાય છે રોટલો. હું તું કે હા, ફુગા ઉડાડવાની લાવી. આવડે તને? પહેલાં આવડે? આમાં શિવમ શીખવાડે ને બધું. જો વેકેશનમાં બધું શીખવાડ્યા કરશે શિવમ. તો આપણે રોટલો બની ગયો છે ને હવે છે અહીંયા થોડીક ગોદરા ને એવું પડ્યા છે ને હકલવાનું બાકી છે અને ચાય પણ બનાવવાની છે. તો જો અમારી પથારી. હાલો, તમે ગોદરા હકલ નાખો તો આપણે ચા બનાવી નાખીએ. સંજુબેન તો શું કરા? કંઈક તો ઉપડો જાઓ. હાલ, આપણે ચા બનાવી નાખીએ છીએ. જો અંધારું અંધારું એવું લાગે. હા, હાલો તો આપણે ચા બનાવી નાખીએ. તો હાલો દોસ્તો, જો આપણે ચા બનાવવાની શરૂ છે. આપણે ચા મોરસ ને એવું નાખી દીધું અને અમારા ઘરના જો ચા બનાવે છે. સારી બનાવજો હો.
હા.
હા, સાખી જોજો, મોરસ ઓછી છે કે વધારે એમ. તમે ન સાખો પણ મને કે લાઈ હું બનાવી દઉં, તો બનાવો. તો આપણે જો સવાર સવારમાં નાસ્તો કરવાનો હોય કે એટલે પહેલાં રસોઈ બનાવી નાખી, રોટલી ને ચા હોય સવારમાં. હાલો, આપણે શિવમને સંધાન બોલાવી આવી, ક્યાં ગયા છે તઈને ભારું ત્યાં અત્યારમાં રમવા વૈયા જાય. જો 8 વાગવા આવ્યા છે અત્યારમાં. માં ત્રણે ભારું જામ ખેતરમાં રમે છે. ચા બની ગઈ છે. સંજુ, શિવમ, હાલો ચા પીવા. અય સંના, ચા પીવા હાલો, ચા પીવા હાલ. દામ તઈને ભારું રમે છે. હાલો ચા પીવા, ચા પીવા હાલ એમ. પછી આપણે જો ભીંડો ઉતારવાનો છે, શાક બનાવવાનું છે કે એટલે તો જો આપણે ખેતરમાં આવું બહુ બકાલું થતું નથી, થોડું થોડું થાય, થોડું થોડું શાક થાય એમ, ઝાઝું ન થાય. એટલે અમારે પૂરતી થઈ રહી એમ. જો આપણે ગુવાર કાલ સાંજે જ બનાવ્યો હતો, તો અત્યારે ગુવાર તોડી લીધો ને પાછો થઈ ગયો છે. ને આપણે ભીંડાનું શાકની કઢી બનાવવાની છે. તો જે આપણે ભીંડો હતા તે ખીંગું થઈ ગયેલી છે. જો દોસ્તો, જો આપણે સવાર સવારમાં સૂર્ય ભગવાન ક્યાં પહોંચી ગયા છે, જો માથે ચડી ગયા છે સૂર્ય ભગવાન. જો દોસ્તો, ને અમારે બધા કપાસમાં વ્યાઈ ગયેલા છે. અમે એક જ ઘરના અહીંયા છે. મારા સાસુ બધા કપાસમાં વ્યાઈ ગયેલા છે ને અમે એક ઘરના છે. અમારા કાકાજી ને પણ વ્યાઈ ગયેલા છે. જો કોઈ હોય નહીં ને અત્યારમાં કાંઈ કામ ધંધો આ બાજુ હોય નહીં, ઓછું હોય કે એટલે બહાર જવું પડે. અમે જાતા પહેલાં, પણ અમારા બે ભારુને ભણાવવાને લીધે અમે કાંઈ જઈ નથી શકતા. તમારે એક કામ કરે ને આપણે અહીં ઘરે રહી ઘરનું જે થાય એ કર્યા કરીએ એમ. અમારો વિડીયો તમને બહુ ગમતો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો અને સપોર્ટ પણ આપતા રહેજો દોસ્તો. શેર પણ કરજો ને યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો ને ફોલો પણ કરી દેજો દોસ્તો. તો જો આપણે ભીંડામાંથી એક ભીંડો તોડી લેવાનો છે. જો દોસ્તો, આ ભીંડો થઈ ગયો છે. આમ તો કઢી બને એવો છે, આવો દેશી ભીંડો છે અમારે અહીંયા એવો થાય. પછી આપણે તમને એક બતાવીએ, લાલ કલરનો પણ ભીંડો આવે છે. હાલો તમને બતાવીએ થોડોક એ ભીંડો પણ અમારે નાખવાનો છે. તો થોડોક જો આ બાજુ પણ છે અમારે. જો અહીંયા બધા ઓલી બદામ છે, લીમડો છે, સરગવો છે, પછી તો શેતુડી છે અને અહીંયા બદામ છે. જો દોસ્તો, આ છે બાજુનું ખેતર, એ લોકોએ ડુંગળી કરેલી છે. આ એ મારા કાકાજીનું એનું છે, પણ એ લોકોએ કપાસમાં જ ગયેલા છે. તો આપણે તમને બતાવીએ લાલ કલરની ભીંડા અમારા દેશી ગામડામાં આવી થાય છે. જો દોસ્તો, આ છે લાલ ભીંડાની હિંગુ.
આની પણ મસ્ત શાક બને છે ને આપણે કઢી બનાવવાની છે એની. તો આટલો ભીંડો છે, અડધો એ નાખવાનો છે ને થોડો ધોળો ભીંડો નાખવાનો છે. તો આપણે ભીંડાની કઢી બનાવવાની છે ને. હાલો શિવમ ને સંજુ, હાલો નાસ્તો કરવા. હાલો, તમારે પણ નાસ્તો કરવો હોય તો આવી જાઓ અમારા ઘરે. તો દોસ્તો, અમે ચા પાણી કરી લઈએ ને નાસ્તો અત્યારમાં કરી લઈએ. અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. જો નેન્સીબેન ચીબડા બતાવે છે. હાલો એ બે ભારો, હાલો પહેલાં ખાઈ લો પછી નાવા જાવ. હાલો આપણે સવારમાં જાગીને બસ રાંધવાનું હોય મારે, કેમ કે એને કામે જવાનું હોય કે એટલે સવારમાં નાસ્તો કરવા જોવે. તો હાલો એને ચા બનાવી નાખીએ છીએ ને અમે નાસ્તો કરી આવીએ. તો જો અમારો નાસ્તો તૈયાર થઈ ગયો છે, અહીંયા બની જોઈને મૂકી પણ દીધો છે. હાલો સીતાફળ ખાવું હોય તો આવી જાઓ. આ છે અમારા ઘરની સીતાફળીમાંથી સીતાફળ છે. તો આપણે જો આવા રોટલા ને રોટલી બનાવી નાખ્યું છે, ચા છે, દૂધ છે. જો દોસ્તો, હાલો તો અમે નાસ્તો કરી લઈએ. મિત્રો, જો આપણે નાસ્તો ને એવું કરી લીધું ને અમારે એને કામે જવાનું હતું તો જો એ તૈયાર થઈ ગયા છે, ગાડી માથે પણ બેસી ગયા છે. જો ગાડી
બાય દોસ્તો, તમને નાચીને બધું બતાવીશું કે હું આવું કામ કરું છું.
કેવું કામ કરે છે કા
હલર છે, સિંગ કાઢવાની છે.
શીંગ કાઢવાના હલર છે. તો દોસ્તો, હવે થોડોક વિડીયો એ બનાવશે ને હવે એ જવાના છે કામે, તો આપણે અહીંયા મૂકી દઈએ છે ને ત્યાં જઈને તમને બતાવશે કેવું કામ કરે છે. દોસ્તો, તમારા વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો, તો જો આપણે આજે હલરમાં હતા કામે આવેલા ને આ બધું એટલું બધું સારેલું ને આ બધું એટલું બધું ખેતર છે ને એ બધું ખેતર કાઢી નાખ્યું છે આજે. જો આ બે ટ્રેક્ટર લારીના ભરાણા ને આ હલર હતું ને આ રસાભાઈની ઓલે આપણે કામે આવેલા હતા. જો એ નાખે છે સિંગ મિત્રો. તો આવું હલર છે કંઈક. ને એટલું સારેલું થયું છે. જો દોસ્તો, સાંજના 100 વાગી ગયા છે અને બગલા જવું ઉપર ચરવા મળ્યા છે મિત્રો. અને આવી કાંઈક અમારું ગામડાનું કામ છે આવું અલગ અલગ. ને આ રસાભાઈ છે અમારા, ને કામ કરીએ છીએ અમે આખો દિવસ. અને અત્યારે પોરો ખાધો અને કામ થઈ ગયું ને દાડિયા આવેલા હતા અમે. તો જો મિત્રો, આ એટલો વિડીયો અમારા અહીંયા like, share, comment, follow, like ને કરતા રહેજો. રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ.